પરખાજી.
બોલો નાયનાજી.
રામ રામ.
રામ રામ.
કેમ છે?
બસ હાલ તો બેઠા છો.
એવું છે? તમારે છોડીને હગપણ કરવાનું?
હવે કરવાનું છે.
તો પાડોશ ગામમાં એક હગું છે.
તો કરાવ પરો.
કરશા બ્રો?
કરશા પરો.
તો જોઈ આવો બ્રો, હેડો.
હેડો તાર જોઈતા આવો.
હેડો. કઈ લાખ કંકુ ના હે?
આવું કરી નાખો.
હા. હવે આપણે કાને પહોંચવા છે ગામમાં. એના ગામે હમણાં એનું ઘર આવી જાય છે. તેમાં હગાનું તાર ઘણું બોલ બોલ ના કરવાનું પાછું હો.
રેડી.
હા. રામ રામ.
રામ રામ, આવો.
કેમ છે? રામાદે.
આવો.
કેમ મજા?
નાયણાદી, રામ રામ.
રામ રામ.
અરવિંદજી, રામ રામ. બેહો બેહો.
એમ બીજું કેવું છે આમ?
બસ શાંતિ છે.
શાંતિ છે?
તમારે જેવું?
અમારે મજા કોને, વરસાદ ઘણો વરસે.
એમ?
હોય. તમારે વરસાદ બીજો કેવો હોય?
અમારે ઘણો છે.
એવું છે એમ?
હોવે.
તો અમે હગું લઈને આવ્યા છે તમારા છોકરાને.
હોવે. હોવે.
તો તમારા છોકરાને બોલાવો તો લા.
બટા સરા.
હા.
આવજે.
આ રહ્યો અમારો છોકરો.
ઊભો રે.
એવું છે એમ?
હોવે.
આ રહ્યો તમારો છોકરો એમ? આનું હગું કરવાનું?
હોવે, આનું.
હોવે, આનું કરવાનું.
એવું છે એમ?
હોવે.
ઓય, ડોહા તો સારા લાગે છે આમ, બધા શીખે.
<laughs> No, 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 no.
Ready.
તમને પાસ આવ્યો કે નહીં?
પાસ થઈ ગયા છે પોતી.
હા.
અમે હમણાં પાછું રાતો રાત કરવાનું છે પાછું રામાદી.
ફરતે પરો તો.
એવું એમ?
અત્યારે ને અત્યારે.
વાંધો નહીં, તો અમે તો તૈયાર થાય. શું કહેવું?
અમે તો તૈયાર સવારના વહેલા તો લઈને આવશે રા.
આ ભમરાદી. હે?
આ પણ પર્સન થાય.
અચ્છા, પર્સન છે ને? તો બસ આપણે હમણાં લગ્ન અત્યારે ને અત્યારે લઈને આવવાનું છે, ખબર?
પર્સન છે.
અરે સવારના વહેલી ધોઈ.
તો ચમ ખબર સોડી છે ને ભાજી જાય એમ છે, હવે રે એમ નહીં.
એવું એમ?
હોય. હારી રાત્રિ તો પછી શું કરશે?
ના ના, વાંધો નહીં. અમે તૈયાર
અત્યારે અત્યારે લગ્ન લઈને આવે, ભાદરા ભાદરા અમે આ હેડ્યા અને લગ્ન લઈને આવવાના તરત ના તરત.
હા, કરી નાખો.
એ આવજો.
હા, રામ રામ. રામ રામ.
એ આવજો. સરખાવી.
હારું, અત્યારે ને અત્યારે આપણે લગ્ન લઈને આવવાનું છે. લગ્નનું તૈયાર કર્યું, શિખર નહીં કર્યું.
હેડો યાર. આવ તારો.
રામ રામ.
રામ રામ.
અલ્યા, લગ્ન લઈને આવવાનું હતું, શું કર્યું?
જાવું છે ને આપણે.
તો હેડો તાર હવે.
આ બધું હવે બધું તૈયાર થઈ ગયું.
કોટ કામ તૈયાર થઈ ગયું? તો હેડો.
હેડો તાર.
ના તો સોડીમાં આ તને આ શું કહેવાય, રાતે બને રાતે રહીને તો ક્યાં જાય છે?
ના, ના, કરી નાખો ને.
પછી એક તો હગું નક્કી મળ કર્યું. કરી છે કે ના હેડે? નિકુલ દે, રામ રામ. રાહુલ દે, રામ રામ.
રામ રામ પરખાદી.
ઓ અરવિંદ, આવો.
રામ રામાદી. કેમ?
બસ શાંતિ, બેહો. હા રે પરખાદી.
શું કર્યું અલ્યા? અમે લગ્ન લઈને આયા રા.
હે? અમે તો લગન લઈને આયા રાખો કોણ?
હા.
તો આ છોકરાને તૈયાર રાખ્યો છે ને પાછો?
તૈયાર.
તૈયાર છે ને? તો હમણાં વધાઈ લાખવાનું થાય છે પાછું.
હા.
તેમ કહો સોડી એકલી મિલ આયા છે ને પાછા.
ઓવે ઓવે.
હા, શું હેડો હવે વધાવા આપણે હેડો તા. બોલાવો રે તમારે.
બોલાવી લે ને.
બોલાવો રે હેડો.
બેટા સરા.
હેડો કાકા.
આવો રા.
એ હાથીઓ રે સોડ, હાથીઓ રે સોડ, વેવણના સરા હાથીઓ રે આર્યો.
નાળિયેર ક્યાં નાળિયેર?
કુહલી રે ભરાય, કુહલી ભરાય વેવણના છોકરા કુહલી ભરાય.
આ કરો.
નથી આવડતું, નથી આવડતું વેવણના છોકરાને નથી આવડતું. ફેટો બંધાય, ફેટો બંધાય વેવણના છોકરાને ફેટો બંધાય.
No, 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 no.
આવડતું વેવણના છોકરાને નથી આવડતું.
નાળિયેર કોણ ખબર હેડો. હેડો.
હેડો.
આ સાઈડ કરી દે હેડો. કટિંગ કર. ગાંડીને આવે છે રામાયણ.
લાઈન તો 5 દાડે આવશે.
એવું 5 દાના વાળા રાખવા છે એટલા મોટા?
હવ.
એવું છે ને? 5 દાડા રેડી છે ને અરવિંદ?
રેડી છે આપણે.
તો બસ તો પાંચમી દાડે લાઈન લઈને આવે.
હા, રેડી.
રેડી.
લાવો ઓલું અફેણ કોંબો કરાવો પરો વેવૈયન.
લ્યો કરાવો કરો વેવૈયાને કોહબો. એ માટે લાવ્યું તું.
લ્યો.
અમે તો નહીં લેતા પણ.
અલ્યા લ્યો લ્યો.
નહીં લેતા.
લ્યો અરવિંદી.
અમે આ નહીં લેતા.
અલ્યા લ્યો લ્યો.
અલ્યા, લોરો એટલે ભૂડું અમે લીધું છે અરવિંદી લોરું ભૂડું.
લ્યો મહેમાન વેવાઈ લ્યો. લે તમે થોડુંક લ્યો રહ્યો તો.
ના, હું નથી
અલ્યા, હા.
અલ્યા લેવું પડે ભૂડું, હગા લેરા છે ભૂડું, તમે ના લો એવું બને કઈ?
લ્યો, અમે હા, લીધું ને.
રામાજી તમે લેજો. હા, એમ અફણ તો લેવું પડે ને તાર કોહબો તો કોહબો છે ને કહેવાય તાર.
તો 5 દાડાને લાઈન લઈને આવી જાય છે, રેડી?
હા, પાંચમે દાડે આવી જાવ.
હા.
પાંચમે દાડે તૈયાર રાખશે, ready?
Ready.
Ready.
Ready ready.
નિકુલજી.
હા, રેડી.
કેમ છે પાહું? રેડી છે?
Ready ready.
હા, એમ તો પા નક દોહ દાડા રાખો, દોહ દાડા રાખો, તમારે પોતી ના વાત.
ના ના, 5 દાડા રેડી થયા બધું. અત્યારે કામની સિઝન ખરી.
રેડી તો અમે વરસાદ દેવું છે ને પાછું એટલે હટ પટે એટલે સારું કહેવાય, કારણ લાંબુ ના રાખે.
બધાને કામની સિઝન એટલે 5 દાડા પટી
ઈ હાચી વાત. સારું, તાર અમે હવે નીકળશું.
હા, રેડી.
હે, રામ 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 રામ.
હાથીન દાદો અરવિંદી.
હા.
હાથીન દાદો ભાઈ.
એ હારું.
હાથીન દાદો.
એ હા, પાંચમા દાડે વહેલા આવજો પાછા. એ હા.
હવ.
અથવા એક આપણે રમી લેશે તાર? હગા હગા રમવું પડે.
રમવું તો પડે ઓય.
રમવું પડે.
કોઈને ખબર
હેડો તારે લ્યા. વિવાહ થાય કેમ ખબર પડે? હેડો.
મારા ખુશાલ ડીજેની. મારા.